ગીર સોમનાથ જિલ્લામાં દબાણ હટાવો કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. એક સાથે અનેક ગામોમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા લાંબા સમયથી દબાણ હટાવો અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે ગીર સોમનાથના સુત્રાપાડાના લાટી, વાસાવાડ અને કોડીનારના અરણેજ, દેવડી તેમજ ઉના અને ગીર ગઢડાના ગામોમાં ગૌચરણ અને વાડી વિસ્તારોના રસ્તા પર યુદ્ધના ધોરણે દબાણો હટાવવામાં આવી રહ્યા છે. કોડીનારના પેઢાવડા અને કડવાસના ગામને જોડતા 2.5 કિલોમીટરના જુનવાણી રોડ પરના દબાણોના કારણે ખેડૂતો અવારનવાર ફરિયાદો કરતા હોય છે. જોકે દાયકાઓ બાદ ખેડૂતોની આશાઓ પૂરી થઈ અને આ રોડને હવે 16 ફૂટ પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લાટી ગામે 900 વીઘાનું ગૌચરણ ખાલી કરાવવામાં આવી રહ્યું છે, તો અરણેજ અને દેવડી ગામે વાડી વિસ્તારના રસ્તાઓ ખુલ્લા કરવામાં આવી રહ્યા છે.
My name is Hemangini Patel. I am a deputy Mamlatdar of Kodinar. હાલ પેઢાવાડા ગામમાં પેઢાવાડાથી કડવાસરને જોડતી નાળ છે ને, તેમાંથી દબાણ દૂર કરવામાં આવે છે. 16 ફૂટ પહોળી અને આશરે 2.5 કિલોમીટર જેટલી લાંબી છે. ના, ખેડૂતોને સમજૂત કરતા સમજી ગયા છે. હાલમાં મને ખ્યાલ છે ત્યાં સુધી અરણેજ છે, ગોયલની ખાણ છે અને ગીર, સોરી, દેવડી છે. યસ, અમારા જો ગૌચર માટે અરજી આવી ને તો એનું ખુલ્લું કરાવવામાં આવે જ છે.
કેટલા દબાણો દૂર કર્યા છે?
હાલ એને અંદાજે હું સંખ્યા ના કહી શકું, એ મારા સાહેબને ખ્યાલ હોય છે. અમને જ્યાં મૂકે ત્યાં અમે જવાનું રહે છે.
બીજું જે આ ખેડૂત
ના, જ્યારે મારે એક અનુભવ કેવો છે કે હું અરણેજ ગામમાં ગઈ હતી ને, તો પહેલે ખેડૂતો ઘર્ષણ કરતા કે આની સાઈડ ઓછું લીધું, આની સાઈડ વધારે લીધું. પછી મેં એક નક્કી કર્યું કે મારે મેઝર ટેપ રાખ્યું અને મિડલ સેન્ટર લીધું. સેન્ટરમાંથી લઈ એટલે કોઈને અન્યાય થતો નથી. પછી જ્યારે આવ્યું ને ત્યારે બધા જ ખેડૂતો ખુશ હતા. આ માટે જ આ કરીએ છીએ ભાઈ. જ્યારે હું અહીંયા આવી ને તો એક ભાઈએ મને કીધું કે મારે ઘઉં કરવા હતા મારા ખેતરમાં, તો એમ કે મારે ધાણા કરવા પડ્યા એટલા માટે કે ત્યાં મશીન નથી જઈ શકતું ને મશીન ધારો કે આગળના ખેતરમાં રસ્તો હોય તો એના ઘઉં નીકળે પછી જ બીજા ખેડૂતના ઘઉં નીકળી શકે છે. આ ટ્રેજેડી છે અહીંયાની. ને ખરેખર આ વસ્તુ જ્યારે થઈ જશે ને ખુલ્લો, તો આ મોટી પ્રશ્ન હલ થશે. ને I am really happy for this work, part of this work.
મારું નામ યોગેશભાઈ ચાવડા, તાલુકા પંચાયત સુત્રાપાડાથી હું મદદનીશ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું. વાસાવડ મુકામે આજ રોજ હેમંતભાઈ ઝાલા નામના અરજદારની અરજી અન્વયે પોલીસ પ્રોટેક્શન સાથે મામલતદાર શ્રી, સુત્રા તાલુકા ટીડીઓ શ્રી તથા માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આજ રોજ સર્વે નંબર 155માં ગૌચર જે હતું એમાં દબાણ દૂર કરવાની કામગીરી અમે સવારે 11 વાગ્યાથી ચાલુ કરી, જેમાં મોટા ભાગે તો બાવળ કટિંગ ને એવું બધું હતું.
સુત્રાપાડા તાલુકાના વાસાવડ ગામે ગૌચરની જમીન પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં સર્વે નંબર 155માં ગૌચરની જમીનમાં જે દબાણો હતા તે દબાણની ફરિયાદ હેમંતભાઈ ઝાલાએ કરી હતી, જેથી તંત્ર દ્વારા આજે વહેલી સવારથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જેમાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સાથે મોટા પ્રમાણમાં પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો.
ધીમે ધીમે ગામ લોકોના સહયોગથી અને સપોર્ટથી અમે શાંતિપૂર્વક અત્યારે કામગીરી ચાલુ છે અને આજ સાંજ સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. એવું હજી સુધી તો કશું મળ્યું નથી. શાંતિપૂર્વક ગામના સપોર્ટથી સરપંચશ્રી હાજર છે, તલાટી કમ મંત્રી, તમામ ગામના આગેવાનો પણ હાજર છે. શાંતિપૂર્વક અત્યારે કામગીરી ચાલુ છે.
Bureau report, S24 News, Gir Somnath.